ભાવથી ભગવાનને ભજો તમે. એ તમે ભાવે ભગી લો ભગવાન, જીવન થોડું રહ્યું. તમે
હવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
કાંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું. કાંઈક
આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
આહા, તાલી કે સાથ. એ બાલપણને યુવાનીમાં અડધું ગયું.
બાળપણને યુવાનીમાં અડધું ગયું.
નથી ભક્તિના માર્ગમાં ડગલું ભર્યું.
નથી ભક્તિના માર્ગમાં ડગલું ભર્યું.
એ ચેતો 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 ચેતો, શું ભૂલ્યા છો ભાન, જીવન થોડું રહ્યું. ચેતી જા, ચેતી જા, ચેતી જા.
જીવન થોડું રહ્યું.
આહા. પછી ઘડપણમાં ગોવિંદ ગવાશે નહીં.
પછી ઘડપણમાં ગોવિંદ ગવાશે નહીં.
લોભ વૈભવને માયા તજાશે નહીં.
લોભ વૈભવને માયા તજાશે નહીં.
માટે આજથી બનો પ્રભુમાં મસ્તાન,
જીવન થોડું રહ્યું.
માટે મસ્તાન,
જીવન થોડું રહ્યું.
ન કરો પછી વૃદ્ધાવસ્થા આવી જશે. એમાં આગળના ગેઢાઓને સારું હતું કે વૃદ્ધાવસ્થા ચોક્કસ આવતી, પણ ઘૂંટણની બીમારી કે કોઈ બીમારી આવતી નહીં. પણ એને એક બીમારી હતી લોભ ને વૈભવ. હજી થોડોક જીવી જાઉં, મારા છોકરાને હગાઈ કરી દઉં, નો છોકરાના બે ડેલા બનાવી દઉં, ઓલાના બે ડેલા બનાવી દઉં, ઓલાના મકાન બનાવી દઉં, ઓલું આમ કરી દઉં, ઓલી જમીન લઈ લઉં, એમ કરતાં કરતાં એનું પૂરું થઈ જાય. ભગવાન ભજાય નહીં. પછી વરી જીવ પુનરપી જન્મમ પુનરપી મરણમ, વરી જન્મે ને વરીને પાછો આ પૃથ્વી લોકમાં એમને એમ ઢબક દઈને જેમ ઉપર પાણો ઘા કરવો પડે એમ પડે, વરીને ભોગવે પાછું. એ બધું મૂકી દો, માયા બધી મૂકી દો. માયા એટલે શું ખબર છે? ઘણા બધાને કહ્યું કે માયા માયા એટલે છોકરા વહુ, આ માયા નથી. આ તો પ્રભુએ દીધેલો એક આખો પરિવારનો માળો છે, માયા નથી. માયા શું છે? हमारा गुरु शत्रुघ्नदास जी महाराज बालाचाड़ी वाले बाप जी, हमने एक बार पूछा, गुरुजी माया क्या है? जो कृष्ण ने सीदामा को बताई थी वो माया है? ये કે જો ભક્તિ માર્ગમાં, જે ભક્તિ માર્ગમાં તમને બાધક બને એ માયા છે. આવી મેં એકવાર વાત કરી સત્સંગમાં, મેં કીધું જે ભક્તિ માર્ગમાં તમને અવરોધ ઊભો કરીને માયા છે. તે એક વહુ ઊભી થઈ, બાપુ હાવ તમારી સાચી વાત છે કે મારી હાવ પૂરેપૂરી માયા છે. મેં કીધું કેમ? તો કે મંદિરે જાવ તો હવે નથી જવું મંદિરે, છોકરાનું આમ કરો, હું આમ કરો. એ કે પોતે તો નથી ગઈ, કે મને નથી જવા દીધી, તો એ માયા કહેવાય? હા, ચોક્કસ માયા કહેવાય. એ તો માયા નહીં, મહામાયા કહેવાય. હા, વહુનો હા કાઢી લે. એ પાત્રો કેવા જુઓ તો ગોતે આ બંધારણ કોણે બધું ઓલું કર્યું છે? આને આને માં કહેવાય, આને બાપ કહેવાય, આને બેન કહેવાય, આને ભાઈ કહેવાય, આને ફુવા કહેવાય. પ્રિયવ્રત રાજા થઈ ગયા એણે કે આને બેન કહેવાય, આને ભાઈ કહેવાય, માના ભાઈને મામા કહેવાય. આ પ્રિયવ્રત રાજા બધા સંબંધ, એમાં બધા સંબંધો ગોતે ને પ્રિયવ્રત રાજા એમાં એ કહેવાય આને કયું પાત્ર દેવું? એટલે એણે સર્વે કર્યું પહેલા પ્રિયવ્રત રાજા કે ભાઈ સર્વે કરો, પછી એમને ડાયરેક્ટલી સર્વે કર્યા પછી એમને ખબર પડી કે આ આના ઘરમાં આ દીકરી વહુ બનીને ગઈ છે અને આ ટોચર ટોચ કરે છે, એટલે આને વહુનો હા કાઢી લીધો, એટલે આનું નામ હાહુ રાખો. એટલે એનું નામ હાહુ રાખવામાં આવ્યું, ભાઈ આને સાસુ કહેવાય. અને એ હાહુથી કંટાળીને વહુ રોતી રોતી સસરા કન જાય, એટલે સસરો કે બટા હસે, મેં ભોગવ્યું, તમે હવે હમણાં કાલ દી નીકળી જશે. એટલે એ સસરાએ સારું કીધું, એટલે એનું નામ સસરો આપ્યું, આને સસરા કયો, સારું કીધું. જોજો તમે કોઈ હહરાની રાડા દી સુધી કરી મારો હહરો ખરાબ હતો, પણ એને ખબર જ હોય કે આ ચાર ફેરા ફરીને તેથી આપણે ભોગવીએ ને બહુ ભોગવીએ, ક્યાં જવું આમ. એટલે એ માયા નથી. માયા ભક્તિના માર્ગમાં જાઓ અને તમને વર્ગે એ માયા કહેવાય.